અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે ગેરકાયદેસર રિફિલિંગ કૌભાંડ ઝડપી 4 લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી બે ઇસમોને ઝડપી પાડ્યા હતા. બનાવને પ્રાપ્ત પોલીસ સૂત્રની માહિતી મુજબ, અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા પેટ્રોલિંગમાં હાજર હતા. તે દરમિયાન માહિતી મળી હતી કે નેશનલ હાઈવે નંબર 48 ઉપર આવેલ આઝાદ શટર્સમાં આવેલ દુકાનમાં બે ઇસમો મોટી ગેસની બોટલોમાંથી નાની મોટી બોટલની ગેસની બોટલોમાં ગેરકાયદેસર રિફિલિંગ કરી વેચાણ કરી રહ્યા છે. જેવી માહિતીના આધારે પોલીસે માહિતીવાળી જગ્યા ઉપર દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી એચપી કંપનીના બોટલ નંગ 45 તથા કોમર્શિયલ બોટલ ભરેલી નંગ 1 તેમજ ખાલી બોટલ નંગ 3 કે જેની આશરે કિંમત રૂપિયા 1,22,698 અને બોલેરો પિકઅપ કે જેની આશરે કિંમત રૂપિયા 3 લાખ અને બે મોબાઈલ ફોન કે જેની આશરે કિંમત રૂપિયા 10,000, એક વજન કાંટો અને રિફિલિંગ કરવાની પાઇપ કે જેની આશરે કિંમત રૂપિયા 600 મળી કુલ 4,33,298નો મુદ્દામાલ કબજે કરી પકડાયેલ બંને ઇસમો જાકુબ ઇશાક ગાજી અને બરકતભાઈ ઇલિયાસ મોહમ્મદ નાઓને મૂળ રહેવાસી રાજસ્થાન નાઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.